અમદાવાદના બગોદરા ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય મહેન્દ્ર મકવાણા આજે સત્તરમી સપ્ટેમ્બર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આ દિવસે હું એક એવી સેવાભાવી સંસ્થામાં દર વખતે આવું છું અને આ સંસ્થા બગોદરા પાસે આવેલી છે માનવ સેવા મંદિર સૌરાષ્ટ્રના એક ભાઈ એટલે દિનેશભાઈ લાઠિયા આઠ વર્ષ પહેલાં એમને વિચાર આવ્યો કે રસ્તેર રિઝવતા બિન બારસી અસ્થિર મગજના આવા ભાઈઓ બહેનોને કંઈક રાખવામાં આવે અને એમને બગોદરા પાસેની જગ્યા પસંદ કરી પહેલાં જ વર્ષે મારું ધ્યાન ગયું ત્યારથી મારી આજ સુધી હું મારા જન્મદિવસે માન્ય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અને દિવાળીના દિવસે અવશ્ય અહીંયા આવું છું આ બધા જ પાંચસો સાડી પાંચસોની સંખ્યામાં પાંચ દસથી શરૂ થઈને આવ્યા પાંચસો સાડી પાંચસોની સંખ્યામાં આપણે એને શું કહીએ અસ્થિરની રચના કહીએ એમને એણે ભગવાન કહીએ છીએ સાક્ષાત ભગવાનના સ્વરૂપ હું દર્શન કરવા આવું છું અને એ મને આશીર્વાદ આપે છે એને મળું છું અને ફૂટનું પણ વિતરણ કરું છું આઠ વર્ષની અંદર અહીંયા મુલાકાતીઓ જે આવે છે એમાંથી કેટલાક દાતાઓ પણ આવે છે અત્યાર સુધી દિનેશભાઈ આ બધા ભગવાનને એક ભૂતરા જેવી પરિસ્થિતિમાં રાખતા હતા દાતાને વિચાર આવ્યો બીજા દાતાને વિચાર આવ્યો એમ કરતાં કરતાં આજે જ્યાં આપણે ઊભા છીએ એ સરસ મૂજાનું મકાન બીજી કે શિયાળામાં ચોમાસામાં આપણા ભગવાનને એનો તડકો લાગે ને ઠંડી લાગે ને વરસાદમાં હેરાન થવું પડે એવું સરસ મજાનું મકાન પણ દાતાઓના સહકારથી પામવામાં આવ્યું છે હું આભાર માનું છું કે ભગવાનને રહેવા માટેની વ્યવસ્થા કરવા માટે તમે જે પૈસા આપ્યા છે ભગવાન તમને અનેક ગણું આપે આ સેવામાં બીજી એક આપણને બધાને શરમ આવે એવી વાત પણ ધ્યાનમાં આપણે ભગવાન જ નથી પરંતુ એવી અસ્થિર મગતની મહિલાઓ બે શરમ યુવાને એના ઉપર પુષ્કર્મ કર્યું હોય અને પછી એ દીકરી બાળકને જન્મ આપ્યો એ દીકરીને ખબર નથી કે શું થયું અને ત્યાં જવું પણ એના વાલી દિનેશભાઈ છે અને દિનેશભાઈએ એવી મહિલાઓને પણ અહીંયા રાખે છે એમના હાથમાં જે બાળક છે એ અહીંયા આવેલી એક મહિલાનું બાળક છે કેટલી સુંદર મજાનું બાળક છે અને એવું તો એક કરતા સ્ટાર્ટ આજે સત્તરમી સપ્ટેમ્બર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ